હાય ગાઈઝ, આજે આપણે આ પેંડા જેવી દેખાતી મીઠાઈ છે એ દૂધ વગરની તૈયાર કરીશું. બિલકુલ ઓછા ખર્ચમાં અને લગભગ દરેક સામગ્રી દરેક વ્યક્તિ પાસે અવેલેબલ હોય એવી જ છે. તો એમના માટે થઈ અને આપણે એક બાઉલ સેટ કરી અને જે દાળિયા આવે છે એ દાળિયાના ફોતરા ઉતારી અને દાળિયા લીધા છે અને બજારની અંદર તમને ફોતરા વગરના પણ મળી જાય છે. હવે આપણે એકદમ આમનો ફાઇન પાવડર, શક્ય તેટલો ફાઇન પાવડર કરી લેવાનો છે. હું તમને બતાવું તો બિલકુલ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફાઇન પાવડર આપણો રેડી છે. હવે એ જ અડધું બાઉલ ભરી અને આપણે ઘી લીધું છે, એમાંથી આપણે 2-3 ચમચી જેટલું ઘી છે આમની અંદર એડ કરી દેવાનું છે. અને એમની અંદર એ જ અડધું બાઉલ ભરી અને રોટલીનો લોટ, એટલે કે ઘઉંનો જે ઝીણો લોટ હોય છે એ જ લોટ લીધો છે. અને એ લોટ લીધા બાદ આપણે આમને શેકવાનો છે. આપણે આ જે લોટ શેકવાનું કામ છે એકદમ લો ફ્લેમની ઉપર કરવાનું છે, જેથી કરીને શું થાય કે એ સારી રીતે અંદર સુધી આપણો લોટ છે પ્રોપર એ કૂક થઈ જાય, બિલકુલ કાચો ન રહે. એટલા માટે આપણે એકદમ લો ફ્લેમની ઉપર આપણે આ કામ કરવાનું છે. અને જો આમની અંદર એક ચમચી તમે ઘી એડ કરી અને કરશો તો એકદમ કોરો લોટ થશે અને એ પણ સારી રીતે શેકાઈ જશે. તો એ શેકવામાં તમને કદાચ થોડીક આસાની રહેશે. પણ જો વધારે ઘી હશે તો શું થશે, એકાદ મિનિટ માટે થોડી મુશ્કેલી લાગશે, ત્યારબાદ જેવું ઘી છે એ પીગળવા લાગશે, લોટની સાથે મિક્સ થવા લાગશે. એટલે તમે જોઈ શકો છો કે હવે આપણું કામ છે એકદમ આસાનીથી થતું હોય એવું દેખાય છે. પણ આપણે આમને ક્યાં સુધી શેકવાનું છે કે આખા ઘરની અંદર આ લોટ છે એ શેકાવાની સુગંધ ન આવવા લાગે અને એમનો કલર છે એ ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એમને શેકી લેશું. તો લગભગ 7એક મિનિટ લો ફ્લેમની ઉપર મેં શેક્યા બાદ એમની અંદર આપણે જે દાળિયા પીસીને રાખ્યા હતા એમનો પાવડર છે એ આમની અંદર એડ કરી દેવાનો છે અને એમને પણ આપણે આ જ રીતે લો ફ્લેમની ઉપર જ શેકવાનું છે. હવે દાળિયા છે આમ તો એ કૂક થયેલા જ હોય છે, ટૂંકમાં શેકેલા જ હોય છે દાળિયા, પણ આપણે થોડાક આમની સાથે સારી રીતે મિક્સ થઈ જાય. અને ઘણી વખત એવું પણ બને કે ભેજ હોય, અત્યારે ચોમાસું છે તો ભેજનું પ્રમાણ હોય તો આપણી આ મીઠાઈ છે પાણી વગરની તૈયાર થશે, એટલે તમે ગમે એટલો લાંબો ટાઈમ સાચવવા માંગતા હશો તો પણ તમે આસાનીથી સાચવી શકશો. એટલા માટે થઈ અને દાળિયાને શેકવા જરૂરી છે. હવે એમાં જરૂરિયાત લાગે એ પ્રમાણે આપણે ઘી છે થોડું થોડું એડ કરતા જવાનું છે અને આપણે આમને સારી રીતે, એટલે લગભગ 3 મિનિટ માટે તમે શેકી લેશો લો ફ્લેમની ઉપર, એટલે થોડીવાર બાદ તમે જોશો કે એમનો કલર છે એકદમ સરસ ચેન્જ થઈ જશે. હવે એમની અંદર આપણે એલચી પાવડર એડ કર્યો છે અને અત્યારે મેં મિલ્ક પાવડર 2 ચમચી જેટલો એડ કર્યો છે. બિલકુલ ઓપ્શનલ છે, તમે મિલ્ક પાવડરને બિલકુલ સ્કીપ પણ કરી શકો છો. અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જ્યારે આપણે મિલ્ક પાવડર એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમને બંધ કરીને જ એડ કરીશું, નહીં તો શું થશે કે એ તળિયેથી ચોંટી જશે.
અને એ જ અડધું બાઉલ ભરી અને સાકરનો ભૂકો લીધો છે, પાવડર, એ એમની અંદર એડ કર્યા બાદ આપણે એમને સારી રીતે હલાવી મિક્સ કરી કોઈપણ એક ઢાંકણ ઢાંકી અને લગભગ 7થી 8 મિનિટ માટે આ રીતે આપણે એમને રહેવા દઈશું, જેથી કરીને શું થાય કે એમની થોડી ઘણી પણ વરાળ થશે અને એમ જે સાકર છે એમની અંદર સારી રીતે મિક્સ થઈ જશે અને એમના થોડુંક બાઇન્ડિંગ માટેનું જે રીતે પ્રોપર આવવું જોઈએ એ થોડુંક ટેક્સચર એમાંથી આવી જશે. પણ અત્યારે તમે જોઈ શકો છો કે આપણા લાડુ બનાવવા કે પેંડા બનાવવા કોઈ પણ ટૂંકમાં એમનો શેપ આપવો થોડોક મુશ્કેલ છે. તો આપણી પાસે જે વધેલું ઘી હતું એમને સારી રીતે ગરમ કરી લેવાનું છે અને એ ઘી છે આમની અંદર એડ કરી દઈશું અને એમને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. અને કદાચ મેં આમાંથી 1 ચમચી ઘી વધાર્યું હોત ને તો પણ ચાલત. ટૂંકમાં જેમને ઓછા ઘીની સાથે તૈયાર કરવી છે ને તો આમાંથી 1 ચમચી ઘી બચાવશે ને તો પણ એ પ્રોપર એમનો શેપ તમારે જે જોતો હશે, પેંડા બનાવવા હશે, લાડુ બનાવવા હશે કે એમના પીસીસ કરવા હોય સ્ક્વેર, તો એ પણ કરી શકશો. તો તમે જોઈ શકો છો કે અત્યારે પ્રોપર એમનું બાઇન્ડિંગ છે એ આવી ગયું છે, એકદમ સરસ એમનો કલર છે, એમનું ટેક્સચર છે. અને આપણે જે રીતે પેંડાનો શેપ આપવો છે એ રીતે આપણે હાથમાં આ રીતે થોડોક પોર્શન લઈ લેશું અને એમના આપણે આ રીતે લાડુ તો નહીં પણ પેંડા વાળીશું. અને આ રીતે પેંડા વાળ્યા બાદ તમારે જે રીતે એમને ડેકોરેટ કરવા હોય એ રીતે કરી શકો. મેં વચ્ચેથી થોડીક આંગળીથી પ્રેસ કરી અને એમની અંદર થોડુંક ખાડા જેવું કરી દીધું છે અને એમની અંદર તમને મનગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ છે એ તમે એમની અંદર ફિલ કરી શકો છો. તો અત્યારે બધા જ પેંડા છે એ બની અને આવી ગયા છે. અને થોડાક મેં કાજુ લીધા છે અને ગુલાબની જે સૂકેલી પાંખડીઓ હોય છે એ લઈ અને એમની મદદથી આપણે સારી રીતે ગાર્નિશ કરી લેશું. તમારે આમની અંદર બદામ છે, પિસ્તા છે, ટૂંકમાં કોઈ પણ તમને ભાવતા ડ્રાયફ્રૂટ છે એમનાથી તમે એમને ડેકોરેટ કરી અને વધારે હેલ્ધી પણ બનાવી શકો છો અને લુક વાઇઝ પણ એકદમ એટ્રેક્ટિવ તૈયાર કરી શકો. તો એવી સરસ મજાની એકદમ ઝટપટવાળી મીઠાઈ છે અને લાંબો ટાઈમ સુધી ચોમાસામાં ખરાબ ન થાય એવી સરસ મજાની પૌષ્ટિક હેલ્ધી કહી શકાય એવી સરસ મજાની આપણી મીઠાઈ બની અને આવી ગઈ છે. તો તમે એમને દસેક મિનિટ માટે ફ્રીજની અંદર સેટ કરવી હોય તો પણ રાખી શકો છો, અથવા તો 7થી 8 કલાક માટે તમે એમને રૂમ ટેમ્પરેચર પર રહેવા દેશો તો પણ સરસ મજાની સેટ થઈ અને મીઠાઈ રેડી થઈ ગઈ છે. Thank you for watching this video.